S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gokuldham Naar દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં 200 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિતીય શતાબ્દીના ઉપક્રમે ગોકુલધામ નાર દ્વારા રવિવારે ગોમતી કિનારે આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદ સાથે 200 યુગલોએ શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજના સાનિધ્યમાં પ્રભુતામાં પગલાં પાડી સાંસારિક જીવનમાં પ્રગરણ શરૂ કર્યા હતા. આ પ્રસંગે વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામી, કોઠારી સ્વામી, ડોક્ટર સંત વલ્લભ સ્વામી, ગોકુલધામ નારના પ્રણેતા અને વરિષ્ઠ સંતો તથા વિધાનસભાના દંડક જગદીશભાઈ, માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, નડિયાદના પંકજભાઈ દેસાઈ, વિપુલભાઈ પટેલ સહિતના અન્ય રાજકીય મહાનુભાવો અને દાનવીર હરિભક્તોએ નવયુગલોને સાંસારિક જીવનની સુખી અને સમૃદ્ધિ અને જીવન ધર્મ બને તેવા આશીર્વાદો પાઠવ્યા હતા. ભગવાન શ્રી સ્વામિનારાયણ સર્વજીવ હિતાવને વરેલા ગોકુલધામ નાર દ્વારા યોજાયેલા 200 બ્રાહ્મણ બટુકોને યજ્ઞોપવિત સંસ્કાર અને ધર્મ નાત જાતના ભેદભાવ વગર 200 યુવક યુવતીઓને સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ એ મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનું પ્રશંસનીય કાર્ય કરે છે. આજની કાળઝાળ મોંઘવારીમાં આર્થિક રીતે પીડાતા પરિવારોમાં દીકરી પરણાવવા લાયક થાય ત્યારે તેમના લગ્નના ખર્ચને પહોંચી વળવું પરિવારના મોભી માટે ખૂબ જ કષ્ટભર્યું હોય છે. ત્યારે જરૂરિયાતમંદ દીકરા દીકરીઓ માટે ગોકુલધામ નાર દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ફક્ત લગ્ન એટલે જ નહીં, પણ ઘર સંસાર શરૂ કરવા માટે જરૂરી સાધન સામગ્રી પણ દરેક દંપતીને પૂરી પાડવામાં આવે છે, જેથી નવયુગલોને પોતાના સંસારમાં સ્વમાનભેર જીવી શકે. સાથે સાથે જ અકસ્માત કે જન્મથી ખોડખાપણ ધરાવતા 200 દિવ્યાંગોને ટ્રાયસિકલ, વોકર સ્ટીક તથા બહેનોને રોજગારી મળી રહે તે માટે 200 બહેનોને સીવણના સંચા પૂરા પાડવામાં આવ્યા હતા. આ પ્રસંગે ચેરમેન દેવપ્રકાશ સ્વામીએ જણાવ્યું હતું કે સમૂહ લગ્નમાં ભાગ લેનાર દરેક દંપતીઓનું જોડાણ દાંપત્ય જીવન સુખમય બને તેવી લક્ષ્મીનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આ પ્રસંગે આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજે નવયુગલોને આશીર્વાદ પાઠવતા જણાવ્યું હતું કે ભગવાન શ્રી સ્વામિનારાયણનો સર્વજીવ હિતાવનો સંદેશો હતો કે સર્વ કોઈનું હિત થવું જોઈએ, જે સંદેશને મૂળ સંપ્રદાય વડતાલના દાતાઓએ ધનનો સદાચાર કર્યો છે. વડતાલ ધામ શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે કે દેશમાં કોઈ પણ આપત્તિ આવી પડે, જેવી કે દુષ્કાળ, પૂર હોય કે કોરોના જેવા સમયમાં પણ નાનામાં નાના માણસને લાભ મળે તે મુજબની જરૂરિયાત પ્રમાણે કાર્ય કરે છે. જે કામ ગોકુલધામ નાર દ્વારા થઈ રહ્યું છે. ભગવાન શ્રી હરિના ચરણથી જ પાવન થયેલા આ વડતાલની ભૂમિ છે. લગ્ન ગ્રંથિથી જોડાનાર યુગલોને જીવનમાં હંમેશા સદગુણો પ્રાપ્ત થાય. લક્ષ્મીનારાયણ દેવ જગતના દેવ છે અને ભગવાન શ્રી હરિ એ પોતાનું સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજને પધરાવ્યું છે. મૂર્તિમાં રહ્યા થકી આપના સંકલ્પો અને ભાવ પૂર્ણ કરશે. આ પ્રસંગે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, કલ્પેશભાઈ પરમાર ભાવનાપૂર્વક સંબોધન કર્યું હતું. વડતાલના સરપંચ અમિતભાઈ પરમાર તથા રાજકીય અગ્રણીય ચેતનભાઈ રામાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સમૂહ લગ્નના સેવા યજ્ઞમાં ચેક અર્પણ કર્યો હતો. જ્ઞાનજીવન સ્વામીએ નવદંપતીને શીખ આપતા જણાવ્યું હતું કે જીવનમાં સુખી થવા માટે હંમેશા પોઝિટિવ એટલે કે સકારાત્મક રહેવું જોઈએ. આ સમગ્ર આયોજનને સફળ બનાવવામાં ગોકુલધામ નારના સંત શ્રી સુખદેવ પ્રસાદ સ્વામી અને શ્રી હરિકૃષ્ણ દાસ સ્વામીએ ખાસી એવી જહેમત ઉઠાવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.